આજકાલ મોબાઈલ ફોનને સાચવવો ખૂબ અઘરો થઈ ગયો છે. ખાસ કરીને ભીડભાડવાળી જગ્યાઓ પર કે અસુરક્ષિત જગ્યાઓ પર તે સ્નેચિંગ થઈ જવાની અથવા તો ચોરાઈ જવાની શક્યતાઓ વધી જતી હોય છે. ત્યારે ચાલો, આજના વિડીયોમાં હું આપને એવા યુઝફુલ બે ફીચર વિશે જણાવીશ કે જે તમારા ફોનને સુરક્ષિત રાખી શકે છે. સૌપ્રથમ તો ફોન સેટિંગ ઓપ્શન ઓપન કરીશું. ત્યારબાદ સિક્યોરિટી એન્ડ પ્રિવસી ઓપ્શનમાં જઈશું. તેમાં આપને મોર સિક્યોરિટી એન્ડ પ્રિવસી જોવા મળશે. તેના પર ક્લિક કરતા રિક્વાયર પાસવર્ડ ટુ પાવર ઓફનું ઓપ્શન જોવા મળશે, જેને ઓન કરીશું. આ ફીચર ઓન કરતા ફોનને બંધ કે સ્વિચ ઓફ કરતા પહેલા પાસવર્ડની જરૂર પડશે, જેથી કોઈ અજાણી વ્યક્તિ ફોનને સ્વિચ ઓફ નહીં કરી શકે અને ફોનને તરત જ ડિટેક્ટ કરી શકાશે. ત્યારબાદ ફોનના બીજા ફીચર વિશે વાત કરીએ કે જે ખૂબ જ જરૂરી છે, ઉપયોગી છે અને આપના મોબાઈલને સુરક્ષિત રાખે છે. સૌપ્રથમ ફોનમાં સેટિંગ મેન્યુ ઓપન કરીશું. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરતા ગૂગલ નામનું ઓપ્શન દેખાશે, જેના પર ક્લિક કરીશું. ત્યારબાદ ઓલ સર્વિસીસમાં જઈશું, જેમાં નીચે સ્ક્રોલ કરતા થેફ્ટ પ્રોટેક્શન નામનું ઓપ્શન દેખાશે. તેમાં થેફ્ટ ડિટેક્શન લોક નામનું ઓપ્શન ઓન કરી દો. આ ફીચર દ્વારા જો કોઈ વ્યક્તિ તમારા હાથમાંથી ફોનને સ્નેચ કરે છે, એટલે કે ઝૂંટવીને ભાગવાનો પ્રયાસ કરે છે, તો એ જ સમયે ફોન લોક થઈ જશે અને તમે ઝડપથી તેને ડિટેક્ટ કરી શકશો. આ રીતે આ બંને ફીચર આપના મોબાઈલને સુરક્ષિત રાખે છે. આવી જ યુઝફુલ ટિપ્સ એન્ડ ટ્રિક્સ માટે જોતા રહો khabar gujarat. હું કૃપાલાલ, ફરી મળીશું નવા જ એક વિષય સાથે. જો આપને આ માહિતી યુઝફુલ લાગી હોય તો અત્યારે જ એને શેર કરજો. જય હિન્દ, જય ભારત.